તો સાહેબ તમારે અમને આપવો પડે.
સાહેબ, તમને તો પાવર છે ને.
ના ના ના
જુઓ, તમારા દરેક વાંધાનું અમે તમને લેખિતમાં જવાબ આપીશું.
એમની પણ આ નિયમ છે, અમે તમને કહીએ ને પણ.
સાહેબ, તમે જે નિર્ણય જાહેર એમાં એમાં જે કોઈનો વાંધો એ કોર્ટમાં જઈ શકે છે.
તમે જોઈ લો ને પણ.
તમે કોર્ટમાં જઈ શકે.
ના, ના, ના.
આ અત્યારે મતદાન
સાહેબ, આમાં આપ બતાવો ને અમને, આપ આપ આ જે ચૂંટણીની ગાઈડલાઈન છે એમાં બતાવો ને.
બતાવો ને પણ, તમે બતાવો ને પણ.
જો, આમાં એવું લખ્યું, ઉમેદવારી પત્ર ઉપર ઉમેદવારની અથવા કોઈ પણ દરખાસ્ત કરનારની અથવા ટેકો આપનાર- આપનારની સહી નથી, આવું કારણ હોય તો તો રદ.
હે? હા, તો એ ના જ પાડે ને કે મારી નથી એમ.
એની સાઈન છે.
બરાબર છે. એ તમારે ક્યાં તપાસ કરવાની? સાહેબ, એમાં લખેલ લખાવો.
સાહેબ, એમને બેસાડો, એમને બી બેસાડો સાહેબ ને. એવું ના ચાલે સાહેબ. એકને બેસાડો, બીજાને બેસાડો.
તમે અમને કેમ બેસાડો છો ને બીજાને?
એમને બી
એને સ્વીકારેલું ઉભા રહેજો, ઉભા રહેજો.
નથી, નથી, જો આમાં લખેલું ક્લિયર કર્યું.
વિડીયો શૂટિંગમાં એને સ્વીકારેલું છે કે આ સાઈન મારી છે.
શૂટિંગમાં સ્વીકાર
કે
આ જે
ઉમેદવારે આવેલું છે કેન્ડિડેટે.
ઉમેદવારી નહીં, ઠેકેદાર, ઠેકેદારનું કહું છું, ઠેકેદાર આવ્યા નથી.
એક મિનિટ સાહેબ.
સાહેબ, ઠેકેદાર નથી આવ્યા.
કરેલી દરખાસ્ત પાછી એને માનો કે દરખાસ્ત
નથી કરી.
તમે બેસી એક બે
એ સોગંદનામું કરીને આપે છે.
સાહેબ,
મિનિટ, આ વાંચો.
બધાને બેસાડી દઉં સાહેબ તો પછી.
ત્રણ નંબરનો સાહેબ
મારા નામની મેં સહી કરી છે.
હા, વાંચો, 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 વાંચો.
આખો સોગંદનામું સાહેબ ન ચાલે આવી રીતના.
ના હોય ને આમાં આ
ના ના ના.
આ તો સાહેબ તમે દબાવવાની કોશિશ કરે છે, નહીં ચાલે આ.
સાહેબ, આમાં લખેલું છે નિયમ.
તમે અપીલમાં જઈ શકો.
બસ.
ના નહીં બચ્ચા, આમાં તમારી પાસે છે. ના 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 ચાલે.
પોતે ઉમેદવાર સ્વીકાર- ટેકો આપનાર સ્વીકારે
નો ચાલે ભાઈ.
ના, એ લોકોને બેસી બેસાડો સાહેબ. અમે બેસવા તૈયાર છે. અમે કાયદાનું પાલન કરીએ છીએ.
અમે બેસી જાય, એ લોકોને બેસાડી દો બધાને.
હવે બેસી.
ભાઈ, એમને કે બેસીએ, અમે બેસીએ.
સાહેબ, ત્રણ નંબરના જેટલા ઉમેદવાર હોય ને એ લોકો અહીંયા આવે. બાકીના બાકીના લોકો
પતી ગયો.
એ લેખિત આપશે એમને એમને જવું હોય કોર્ટમાં જાય.
સાહેબ, તમે આમાં શું વાંચો?
વિડીયો શૂટિંગના
આ વાંચો, શું કીધું છે? આપણે ના પાડે છે પોતે.
સાહેબ, તમને એકવાર બતાવી દીધું છે, પછી
ના, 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 ના.
બતાવી દીધું છે. પછી આગળની કાર્યવાહી ચાલુ કરો.
કાર્યવાહી કરો, ચાલો.
હવે તમે અપીલમાં
ચાર નંબર નહીં કરો.
તમારા
સાહેબ, કોઈ રોકવા માટે તમે તમારી કાર્યવાહી બંધ કરી દો સાહેબ. એટલે અધિકારી આપ છો કે એ છે?
મારી રિક્વેસ્ટ એક છે તમને, દરખાસ્ત અને ટેકો પાછા ખેંચતા તમારી એફિડેવિટ આવે એને તમે હોલ્ડ ઉપર રાખો ત્રણ નગર.
ના સાહેબ, હોલ્ડ પર નો, હોલ્ડ પર નો. નિયમ નિયમ જાય છે તો નિયમ જ રાખવો પડે.
સાહેબ, એ લોકોના ટાઈમે બધું કરવાનું છે, એ લોકોના ટાઈમે કરવાનું.
મેં મારો નિર્ણય હવે જાહેર કરી દીધો.
બસ, રેડી. ઓકે.
રેકોર્ડ કરી લો.
જે સમય પ્રમાણે તમારી જે
તમે લેખિતમાં આપો, અમે એનો લેખિતમાં જવાબ પણ આપીશું. અમે એનો લેખિતમાં જવાબ આપીશું.
બીજા કે અત્યારે આમ નહીં ના ચાલે સાહેબ, એક તરફા કોઈ નિર્ણય નહીં.
કોઈ એક તરફી કંઈક એવું કંઈ થાય.
અમે કોર્ટમાં
અમે તમને તમે અમને જેને જેટલી જેટલા પણ ઉમેદવાર હતા એમને અમને જેને
છે, સર.
તમે અમને વાંચાવો.
આપ્યું હોય એનો અમે તમને લેખિતમાં જવાબ આપી દઈશું.
સાહેબ, અમને વાંચાવો.
બચાવો સાહેબ.
વાંચાવો.
અધિકારી છે એ સારો નિર્ણય આપશે. તમે તાર જોઈ લો સાહેબ, ન હોય તો ના પાડી દો, અમે કઈ વાંધો નથી.
આ લખ્યું જ છે ને, ઉમેદવારી પત્ર ઉપર ઉમેદવારની અથવા કોઈ પણ દરખાસ્ત કરનારની અથવા ટેકો આપનારની સહી સાચી નથી.
નથી.
હવે એમાં તો એ સ્વીકાર આવે કે સહી મારી છે.
એ સોગંદનામા લખેલું છે કે
કોણ કોણ
આ લોકો છે.
ફરી ફરી હું આપ- બેન, આપને તો કહી દો પહેલા હું
કહી દીધું સાહેબ, બધું કહી દીધું સાહેબ.
સાંભળો, કોઈ પણ વ્યક્તિ, હું આપની પાસે એક કે મેં કોઈને પણ એક દરખાસ્ત કરી કે ટેકો આપ્યો, હું મારો ટેકો પાછો ખેંચું તો શું થાય સ્થિતિ?
ટેકો એવું તમારી જોડે લખ- હોય હોય હવે તો જો આ ચૂંટણી પંચની ગાઈડલાઈન
સાહેબ, નહીં, નહીં, હું આપને હું આપને મારો પ્રશ્ન તમે સમજો સાહેબ.
એકવાર ટેકો આપો, એમને સિગ્નેચર કરી પાછું ખેંચે તો એ બાબત
પછી શું આપનું કહેવાનું?
ટેકેદાર પોતે જ
એક જ એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લો.
જોગવાઈમાં નથી એવું.
જો ટેકો આપનાર જો ટેકો આપનાર ઈ એમ પોતે સ્વીકારે કે મારી સાઈન નથી તો તમે આગળ પ્રોસેસ કરી શકો.
તમારે
એ પોતે સ્વીકારે છે,
વિડીયોગ્રાફી ચાલુ છે સાહેબ, સ્વીકારે છે સાહેબ કે મારી સાઈન છે. ગાઈડલાઈન અનુસાર તમે જે થતું હોય તમે કરી શકો.
અમારું કહેવાનું, અમે અમારી દરખાસ્ત પાછી ખેંચીએ કે ટેકો પાછો ખેંચીએ તો શું સ્થિતિ થાય એટલું અમે ક્લેરિફિકેશન કરી દીધું.
એટલે ઈ પોતે પણ કહે જ છે.
જુઓ, ચૂંટણીમાં માન્ય દરખાસ્તવાળા કોઈ ઉમેદવાર ચૂંટણી લડવા ન માંગતા હોય તેવા ઉમેદવારો નિયત કાર્યક્રમ મુજબ ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે બપોરના ત્રણ વાગ્યા પહેલા ચૂંટણી અધિકારીને નમૂના પાંચની લેખિત નોટિસ જાતે પહોંચાડીને પોતે પોતાની
બરાબર છે, એ- એ બરાબર. એ જોઈએ અમારે.
ઈ કાલ
એ જ કહેવાનું.
અમારું એ જ કહેવાનું છે. અમે સાહેબ
અત્યારે સાહેબ માન્ય રાખો બસ. અત્યારે માન્ય રાખવું છે બસ.
કેટલી વખત પાછું થયું? અમારી આ વાત છે.
અત્યારે માન્ય રહેવું જોઈએ ને?
નહીં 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 નહીં.
અત્યારે માન્ય રહે સાહેબ, અત્યારે માન્ય રહે.
પહેલા
ખેંચવાના સમયમાં
અત્યારે ચકાસણી મુદ્દો છે.
ઉમેદવાર
સાહેબ, અત્યારે માન્ય રે.
માન્ય રે.
તમારો નિર્ણય પણ આવી ચૂક્યો. આ તમારા નિર્ણય ઉપર પ્રશ્ન પ્રશ્ન
ના, ના, નિર્ણય તો-
ના, ના, આવી ગયો ને સાહેબ તમારો નિર્ણય.
તમારી કાર્ય પદ્ધતિ ઉપર પ્રશ્ન છે.
હવે તમને મેં મારો નિર્ણય જ જાહેર કરી દીધો છે, એટલે હવે તમે
હા,
અમે બેસી જાય તમારા
શેના માટે પણ
નિયમની વિરુદ્ધમાં
તમને કોઈ પણ માણસ, હું આપને એટલું કહું કે ત્રણ વાગ્યા પહેલા અમે તો બતાવ્યું.
મને એ જોગવાઈ બતાવો ને તમે.
તમે જ બેઠો, અમે થોડું બતાવ્યું.
જોગવાઈ સહીની છે.
ત્રણ વાગ્યા પહેલા ત્રણ વાગ્યા પહેલા કોઈ પણ માણસ પોતાની દરખાસ્ત કે ટેકો પાછો ખેંચે તો શું કાયદાની સ્થિતિ એ અમને કયો.
એવી કોઈ જોગવાઈ આમાં નથી.
છે સાહેબ, બધું જ છે એમાં.
હોય તો બતાવો તમે.
હું તમે તમને બતાવો ને.
એમાં સાહેબ કાયદેસર આપેલું છે કે દરખાસ્ત કરનાર એમ કહે કે મારી સાઈન નથી તો થાય.
નથી એવું બતાવો.
એમાં દરખાસ્ત કરનારે કીધું કે આ સિગ્નેચર મારી છે એટલે ફોર્મ માન્ય છે.
એટલે હવે આપણા તમે- મેં નિર્ણય આપી દીધો એટલે હવે આમાં તમે કદાચ તમારે પ્લીઝ હવે બેસો.
એનો નિર્ણય તમે આપી દીધો છે. વાત થઈ ગઈ
બસ.
અથવા એવું કહેવાય કે સાહેબ નિયમ બતાવી દે.
પ્લીઝ બેસી જાઓ પ્લીઝ.
ને બેસે શેના માટે ભાઈ? નિર્ણય આ તો ખોટો નિર્ણય છે.
આપણે તો તમે અપીલમાં જઈ શકો ને, આમાં ક્યાં
લખી આપો અમને તમે.
લેખિત આપો.
લેખિતમાં આપો. લેખિતમાં આપો.
હમણાં અમને વિડીયોગ્રાફીમાં લખી આપો.
હા, લેખિત ઓર્ડર તમે કરો એની સામે અમને
અમને સાહેબ પહેલા નંબરનું બી લેખિત આપી દો. જે બે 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 જગ્યાએ નામ છે એનું બી પહેલા અમને લેખિત આપો.
હા. હા,
પહેલાનું પછી આ ત્રીજા હા, પહેલા અમને એક નંબરનું આપી દો લેખિતમાં.
પછી બીજાનું આપજો.
ચલો.
બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. હા, મેં તમને લેખિત
બધા વિનંતી કરું અને આમાં તમે
બધા બધા નીચે બેસી જાઓ. હા, એક લેખિત તૈયાર કરે.
એક તમે ઓર્ડર તૈયાર કરો.
હા.
ચૂંટણી પંચનું માર્ગદર્શન અમને મળવું જોઈએ. તમે ફાઇનલ ઓથોરિટી નથી સર, તમે ફાઇનલ ઓથોરિટી નથી. ફરીવાર કહું છું, આપ ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગીને અમને જવાબ આપો.
સાહેબ, આગળના ફોર્મને
સાહેબ, આગળની કાર્યવાહી સાહેબ, આગળના
કોઈ કાર્યવાહી નહીં
તો પેલા સાહેબ એક એક નંબરનું પેલા મને જોઈએ.
સાહેબ, તમે
એક નંબરનું મને આપો.
લેખિત આપી દઉં ને.
એક નંબરનું મને લેખિત આપો, પછી તમે ત્રણ નંબરનું ઇસ્યુ
ના, ના, એક નંબરથી કરો.
સાહેબ, તમે
તમારે એક નંબરથી કરો અને સાહેબ નિયમ પ્રમાણે દસ છ છઠ્ઠા નંબરનો ફકરો જોઈ લેજો પેલા.
આ ફોર્મ માન્ય છે. સાહેબ, પછી જે તમારે લેખિતમાં આપવું એ છૂટ છે. તમે વિડીયો શૂટિંગના માધ્યમથી સાહેબ સ્વીકાર્યું છે કે આ ફોર્મ માન્ય છે. હવે આગળની કાર્યવાહી કરવામાં આવે.
લેખિતમાં જવાબ આપી દઈશું.
ના સાહેબ, માર્ગદર્શન પછી આપ ફાઇનલ ઓથોરિટી નથી અમારા માટે.
ના, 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 સાહેબ.
ના સાહેબ, અત્યારે તમે ફાઇનલ ઓથોરિટી કહેવાય. તમને સરકારે મૂકેલા છે, તમે પ્રતિનિધિ છો, તમે જ ફાઇનલ ઓથોરિટી કહેવાય. તમે જે ડિસિઝન લો એમને માન્ય છે.
હા.
ચલો, હવે આગળના ફોર્મની જો
સાહેબ, પેલા આનું કરો ક્લિયર, પછી કરો ના ના ના, અત્યારે પેલા
અમે તમને અમે તમને ડિટેલમાં
એક નંબરનું પેલા ક્લિયર કરી દો સાહેબ. એક નંબર વાળું ક્લિયર કરી દો પેલા તો.
અમે શેના માટે હુકમ તમારો ખોટો હુકમ માંગીએ? તમે ચૂંટણી પંચનું માર્ગદર્શન અમને બતાવી દો, ફેક્સથી બતાવી દો, અમે માની લેશું. આપ ઓથોરિટી ફાઇનલ થી ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગો હમણાં.
સાહેબ, તમારો જે નિયમ છે અંદર લખેલો છે એ પ્રમાણે તમે કામ કરો. જે કાયદાનું છે દસ છ એનો છઠ્ઠા નંબરનો ફકરો જોઈ લો.
દરખાસ્ત કરનાર પોતે સ્વીકારી લીધું છે કે સિગ્નેચર મારી છે વિડીયો શૂટિંગના માધ્યમથી. ત્યારબાદ
સાહેબ, તમારી પાસે એવું હોય તમે લેખિત આપો.
ના ના ના, આપણે ઉમેદવાર જ ઉમેદવાર ક્યાં બોલાવી લો?
લેખિતમાં
ક્યાં છે? બોલાવો. બોલાવી લો. આપણે જે માણસ કીધા એ રૂબરૂ જ બોલાવવાનું અમે.
ચલો સર, આગળનો ટાઈમ ટાઈમ કરો, આગળ જો.
ચલો, અમે
સાહેબ, આગળની કાર્યવાહી કરવામાં
ના ના ના
તો પેલા પેલા એક નંબરનું કાઢો, તો પછી પેલા એક નંબરનું કાઢો.
હાલો, એક નંબરનું કાઢો.
પેલા એક નંબરનું કાઢો, એક નંબર ડિસિઝન લો પેલા.
આ એક નંબરથી ચાલુ કરી દો ને સાહેબ, કઈ વાંધો નહીં.
ચાલુ કરી દો.
ના ના.
આ તમે વગર કામનું કરો છો. આ તમે આ તમે પ્રેશરમાં આવીને કામ કરો છો, એ તમે અટકાવી નહીં શકો, તમે કાર્ય કરી શકો. અને જે દખલ કરતા એને કહી દો તમારી રીતે.
તમારા દરેક વાંધાનો અમે તમને લેખિતમાં જવાબ આપીશું.
બસ.
એટલે પ્લીઝ, હવે
અને સર, નિયમ એ છે તમારે લેખિતમાં આપવાનો, કોઈ બી પ્રોબ્લેમ હોય તો.
નથી.
હું ફાઇનલ ઓથોરિટી ના હોય તો તમે મારા વિરુદ્ધમાં જઈ શકો છો.
ના ના, અહીંયા છે ને, શું કામ તમારો ખોટો માંગીએ? અમે તમારો નિર્ણય માની લઈએ. આપણે ઉમેદવાર ક્યાં છે?
મોહમ્મદ અલી સૈયદ હવે
હવે નહીં સાહેબ, પેલા આનો નિર્ણય કરો મારા સાહેબ.
પછી પછી જ વાત.
એનો નિર્ણય
ના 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 ના
રિસ્પેક્ટફુલી વાત કરીએ છીએ.
તમારે જેમાં
ના સાહેબ, તો પેલા એક નંબરનો લઈ લો, પેલા પેલા એક નંબરનો લઈ લો. અને તમારે ફરીથી લેવો છે.
આવી સાહેબ, એક
શું થાય સાહેબ?
આપને ચૂંટણી પંચને પૂછવામાં સાહેબ વાંધો શું છે?
માર્ગદર્શન લો.
અમા- અમારો વાંધો છે તો વાંધો, એ લોકોનો વાંધો તો વાંધો નહીં, એ થોડું ચાલે સાહેબ કઈ.
મારી વાત સાંભળો સાહેબ, તમે જ નિર્ણય આપ્યો છે એક નંબરનો, ત્રણ ત્રણ વાગે નિર્ણય કરવાનો અને આ ફોર્મ તમે માન્ય રાખ્યું છે, એ નિર્ણય અમે સ્વીકાર્યો છે. ત્યારબાદ આગળ કાર્યવાહી કરવામાં આવે. કાર્યવાહી અત્યારે રોકો, બરાબર? આ ગેરધાર ગેરબંધારણીય છે અત્યારે સાહેબ. વિડીયો શૂટિંગના માધ્યમથી સાહેબ તમે કીધું છે અને પેલા જે ટેકો આપનાર છે એને પણ કીધેલું છે.
તમે સાહેબ ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગો. હું બહુ રિસ્પેક્ટફુલી આપને વિનંતી કરું છું કે આપ માર્ગદર્શન માંગો સાહેબ. ખરેખર માંગવું જોઈએ જ્યારે કોઈ. Yes sir.
સાહેબ, હવે આગળનું ચાલુ કરો છે.
તમે તમે ભાઈ
સાહેબ, આ તમે ફોન આ તો આ તો કાયદો છે તમારા હાથમાં છે. તમે જાણો છો, તમે અધિકારી છો, તમે બધા ફોન પર પૂછો છો એ આ આ- આ લીગલ નથી સાહેબ, આ લીગલ નથી સાહેબ. તમે આ ફોન પર વાત કરો છો, આનો મતલબ પ્રેશર તમારી પર છે.
અને જો એમને વાંધો હોય સાહેબ.
આનો મતલબ કે તમે સાહેબ નિર્ણય પછી શું છે?
તમે પણ મને એવું તમારી જોડે હોય.
હા, તો
ના ના, ન પૂછાય. કાયદો લખેલો, કાયદો ચોપડે છે.
એક જ મિનિટ, એક જ મિનિટ.
એકવાર ડિસિઝન લઈને જજ પછી શું છે?
એક જ મિનિટ ભાઈ. સાહેબ, એક રિક્વેસ્ટ છે, એ લોકોને જો વાંધો હોય અને એની પાસે જો કાયદો હોય કાયદાની લાઈન બતાવી દે કે આ કાયદા હેઠળ રદ કરવામાં આવે.
તો એમને બતાવી દે. પછી અત્યારે તમે ચાલુમાં ફોન કરીને પૂછો છો, એનો મતલબ કે તમને ટેકનિકલ ખબર નથી સાહેબ? તો પછી તમે કોને પૂછવાનું? ના, તો તમારે કોને પૂછવાનું આવે? ના ના ના, પૂછવાનું કોને આવે? તમને સાહેબ, તમને ટેકનિકલ તો ખબર છે, તમે ડિસિઝન લીધું, પછી કોની જોડે વાત કરવાની? એનો મતલબ કે ફોનમાં તમે કોની જોડે વાત કરો છો? ના ના ના, આવી તો થોડું ચાલે કઈ. ના ના, ફોનમાં વાત કરી આપી રેકોર્ડિંગ કરજો તમે. હવે આ કોર્ટમાં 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 કરશું સાહેબ. ના ના, તમે ડિસિઝન લઈ લો ને પછી. ના ના, અને ફોન તમે સાહેબ ફોનમાં વાત જ નહીં કરી શકો અત્યારે.
સાહેબ, ફાઇનલ ઓથોરિટી અત્યારે અહીંયા તમે જ છો, તમે નિર્ણય આપી ચૂક્યા છો.
ચલો, હવે હું છઠ્ઠા નંબરનું ફોર્મ
સાહેબ, નહીં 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 નહીં, નહીં, બિલકુલ નહીં સાહેબ. ના, તમે ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગ્યા વગર અમે તમારી આગળ વાત માનવા નથી.
હું તમને મારો લેખિતમાં આપીશ.
ના, ના આપો તો લેખિત પેલા અમને લેખિત આપો અમને.
તમે એવું
ના ભાઈ, લેખિત આપો પછી આગળ વધો. ના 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 ના, નિર્ણય અમે શેના માટે અમે
ત્રણ વાગ્યા પહેલા તમને મળી
ના, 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 ના.
સ્વીકારીએ છીએ.
પણ તમે નિર્ણય ના તમે
નથી, સ્વીકાર્ય જ નથી.
ના, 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 ના,
એ તમારો અધિકાર છે કે
ના સાહેબ, પણ અત્યારે
ના, પણ અમે તમારો ખોટો નિર્ણય સ્વીકારવા તૈયાર જ નથી. પછી ક્યાં પ્રશ્ન છે?
મારે મને ચૂંટણી પંચે અહીંયા મૂક્યો છે તો
ના, ચૂંટણી પંચનું માર્ગદર્શન માંગો ભાઈ. જ્યારે એ વાત થાય ત્યારે માંગવાનો જ હોય નિયમ.
હા, એ ચૂંટણી પંચ કહેશે ને તો.
હા તો
ના ના, જો તમે પૂછો તમે પૂછો ને, ના ના, એ અમારે નથી કરવું.
રિટર્નમાં આપશો એટલે ચૂંટણી પંચ
અમે અત્યારે પૂછીએ, તમે કહો.
જુઓ,
ના ભાઈ, ના ના, એવું ના હાલે. એવું ના તમે દાદાગીરી થોડી ચાલે.
તમે
એવું ચાલે જ નહીં. એવું
તમારી જોડે કોઈ એવો આધાર હોય તો મને આપો.
ના, ના, છે, છે,
મેં તો બતાવ્યો.
એ સાહેબ, અત્યાર સુધી નગરપાલિકા ચૂંટણીમાં છે જ છે.
આધાર બતાવી દીધો ને.
અમે આપ્યા છે ને તમને અત્યાર સુધી.
અમે તમને લેખિતમાં આપ્યું જ છે.
ટેકનિકલી તમે બતાવી ચૂક્યા છો કે આ ફોર્મ માન્ય છે, પેલી વસ્તુ.
તમે બેસી જાઓ.
બેસો ને પણ.
તમે મને એવું કીધું, આ તો આધાર આપો.
ના સાહેબ, અમે તો લેખિતમાં તમને સોગંદનામા ઉપર પોતાનું દરખાસ્ત ટેકો
તો સાહેબ, તમે જે નિયમ છે તે બતાવી દો, વાત પતી જાય બસ. રૂલ્સ ચાલો.
નિયમ તો દેખાતા નથી તમે.
દરખાસ્ત ટેકો
નિયમ તમે બતાવ્યો તમને.
ક્લિયર નથી દેખાતા.
તમે નહીં, અમારી વાત સાંભળો તમે.
ક્લિયર દેખાડો અમને.
ક્લિયર છે ને?
અમે નો નો એ ક્લિયર નથી. હું તમને કહું, જે માણસ પોતાની દરખાસ્ત કે ટેકો પાછો ખેંચે એટલે કાયદાની સ્થિતિ સ્પષ્ટ છે કે ફોર્મ રદ થાય. તમે કેમ ના પાડો છો?
આ કયો છે ને, એ બીજા પોઈન્ટ ઉપર છે.
હા. પણ મને બતાવો ને તમે.
એમની એક મિનિટ. આ અત્યારનો ઇસ્યુ શું છે કે ફોર્મ જે તે વખતે રજૂ કર્યો હોય ત્યારે ટેકો આપ્યો હોય અને એ વ્યક્તિ ટેકો પાછો ખેંચે તો શું પરિણામ?
હા.
શું પરી- પરિસ્થિતિ થાય?
પણ તમે મને બતાવો એની કોઈ જોગવાઈ હોય તો. મેં વાંચ્યું નથી એવું.
આપને ખ્યાલ હોય.
એ આપને ખ્યાલ હોય ને એમાં.
તો નથી એવી કોઈ જોગવાઈ જ
અમે અગાઉ આ જ ઓફિસમાં
સાહેબ, મેં તો આખા નિયમ છે, તમે જોઈ લો, દસ દસ પાંચ નો છઠ્ઠા નંબરનો ફકરો વાંચી લો એટલે ખબર પડી જશે, વાત પતી જાય.
કોઈ નિયમ જ નથી.
હા, આ છે નિયમ જોઈ લો તમે સાહેબ.
નિયમ જ છે ને.
અને નિયમ હોય તો એ લોકો બતાવે, અમે બતાવીએ, એ લોકો બતાવી દે.
માણસ પોતાનું ફોર્મ રજૂ થાય એ પહેલા દરખાસ્ત ટેકો પાછો ખેંચે એટલે એ ફોર્મ રદ થવાને જ પાત્ર હોય ભાઈ. તમે તો સીધી બાબત છે એમાં. અમારો ઇસ્યુ છે, તમે સમજો.
એમાં જો ને નિયમમાં.
પેલા સાહેબ, એક નંબરનો નિયમ પેલા લઈ લો, પછી આનો લઈ લો. જો એ નિયમ તમે એના માટે તમે સમય બગાડતા હોય સાહેબ, તો એક નંબરનું પેલા ડિસિઝન લઈ લો.
ભાઈ.
હા હા લઈ લો એક.
એના માટે તમે ડિસિઝન ચાલુ કરો, ફરીથી ચાલુ કરો.
એકથી ચાલુ કરો ને હા, એકથી ચાલુ કરો. ભાઈ, એકથી ચાલુ કરો.
હા, કરો કરો.
તો એ ચાલુ કરો.
ના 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 ના, ભાઈ.
બરોબર, એકથી કરો.
તો પછી ત્રણ વાગે રાખો, ત્રણ વાગે આપણે એના નિયમ અમારી પાસે છે, બધા નિયમ છે, હું તમને બતાવી દઈશ.
હવે એકથી ચાલુ કરે છે તો બતાવો ને ભાઈ.
એક જ મિનિટ.
એકથી ચાલુ કરે.
ના ના, એક ભાઈ, એક મિનિટ ઉભા. સાહેબ, તમે બંને નિર્ણય આપી ચૂક્યા છો.
ભાઈ, નીચે બેસો.
બેસી જાઓ.
તો બધાને બેસાડો.
પ્લીઝ બેસી જાઓ.
નીચે બેસો છો. અને બીજા જે અત્યારે જે વોર્ડ છે એ વોર્ડ સિવાયના બીજા હોય બહાર, બધા બહાર.
બધાને બેસાડો, ચલો.
આમાં પોલીસને બોલાવો.
ના, આજ
રિપોર્ટ કરવા કેમ નથી આવતા? માર્કેટ બનાવી દીધી છે.
બાબા, બહુ નિયમ સ્પષ્ટ હોય તો ચોખવટ રાખવી જોઈએ. આપણે અમે અમારી કોઈ વાત નથી. અમે તો કહીએ કે કોઈ માણસ પોતાનો ટેકો કે દરખાસ્ત પાછી ખેંચે છે પછી શું? તમને એફિડેવિટથી આપે છે, સોગંદનામાથી આપે છે સાહેબ? ના ના, એ તમે ખાલી ના પકડીને બેસી એવું ન ચાલે સાહેબ.
આપણે તો તમે મારા વિરુદ્ધમાં અપીલમાં જઈ શકો.
ના ભાઈ, અપીલમાં નહીં.
સાહેબ, હવે હવે રિક્વેસ્ટ છે સાહેબ.
અપીલ હવે પાંચ વર્ષ સુધી.
સાહેબ, હોય આગળની process
હવે સાહેબ, રિક્વેસ્ટ છે, તમે ભાઈ, આપણે સાહેબે આપણે બેસવાનું કીધું, આપણે બેસી જાઓ, આપણે ઉભા રહેવાનું નથી, બધા બેસી જાઓ બસ. આપણે બેસી જાઓ બધા, આપણે કાયદાનું પાલન કરો બધા, ચલો.
તમારે ડિસિઝન છે, ફટાફટ ટાઈપ કરાવી દો.
હા, ટાઈપ કરાવી દો.
અમને તમે લેખિતમાં આપો એટલે અમારે તાત્કાલિક આના આની સામે હમણાં ને હમણાં અમે લઈએ ને ભાઈ.
એટલે તમે ટાઈપ કરીને આપી દો ને તમારે.
ચલો સાહેબ, આગળનું બધું પ્રોસેસ ચાલુ કરો.
ફટાફટ.
એટલે એક નંબરનું બી લેતા આવજો ભાઈ સાથે પેલા.
હા, દરેકનું પહેલેથી જ.
આ બંનેનું સાહેબ એક હારે લેખિતમાં આપી દો ને એટલે પતી.
ચાલુ કરો સાહેબ કાર્યવાહી.
બીજું આગળ ચાલુ કરો.
ના ના, લેખિતમાં મિલ્યા પછી.
નિર્ણય આવી ગયો છે, નિર્ણય લઈ
ના ના
ના સાહેબ, એ તો લેખિતમાં આપ્યા પછી જ થાય હોય. તમે એમ કહી દો કે ના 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 એટલે અમે માની નહીં રહીએ છે. અમારી વાત અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ આપના તરફ.
તમને ન્યાય મળી જશે, અમે તમને લેખિતમાં આપ્યો પછી.
ના, પણ આપો ને પછી આપો, પછી આપણે આગળ કરીએ. પછી એકનો આ એ લોકોનો એકનું વીતું નહીં તો એનો એકનો વાંધો ઉભો, અમારો ત્રણનો વાંધો ઉભો, પહેલેથી જ કરજો શરૂ.
સાહેબ, વાંધામાં તમે માન્ય રાખ્યું છે એટલે આગળ કહું છું કે પ્રોસેસ ચાલુ કરો.
હવે પતી ગયું, લેખિતમાં આપી દઈએ પછી હું છે?
હા, પણ આગળ પ્રોસેસ આગળ ચાલુ થવી જોઈએ ને.
આપણે આપી દઈએ છીએ, અમે આપી દઈએ છીએ, બસ પતે.
હા સર,
સર, પેલા આપણે લેખિત આપો.
લેખિત આપો.
ના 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 ના, એ બિલકુલ ના ભાઈ.
એ વાત જ નહીં સાહેબ.
આમાં તો આપણે વાત થઈ કે ભાઈ અમે શાંતિથી બેઠા છીએ, તમે ઉશ્કેરવાનું તમે સામેથી નિયમ વિરુદ્ધ કામગીરી અમારી પાસે કરાવડાવો છો.
તો તમે ઉશ્કેરવાના જ નથી.
સાહેબ, સરકારી કામમાં રૂકાવટ ન આવી શકે.
હા, એ તો
સાહેબ, એ બધું ફટાફટ કરી દો. ચાલો, ત્યાં સુધી બ્રેક પાડ દો, બ્રેક પાડ દો.
આપણે ક્યાં ના પડી? બેનું પેલા એમનું કરી દો, એમનો વાંધો હોય એ પેલા સુલટાવી દો, પછી અમારો. કોઈ ખોટું પેન્ડિંગ ના રાખો છે.
ભાઈ, બુક અહીંયા લાવો તો. બુક અહીં લાવો.
એ એડવોકેટ હતા, તમને ખ્યાલ નહીં કે અમે અમારી પાર્ટી તરફથી અમારા બે એડવોકેટો અહીં નોમિનેટ કર્યા છે. ખાલી આમ સાઈઝ નાની લાગે પણ કામ સારું છે.
સાહેબ, આમાં બકાલું વેચવા વાળા ફોર્મ ભર્યા તો કેમ તપાસ કરે? ફ્રૂટ વેચવા વાળા ફોર્મ ભર્યા છે, અમારે આ જ વેચવાનું.
ભારતના નાગરિક છે ને.
આ તો સાહેબ, આ તો ખરેખર ન્યાયતંત્રની વિરુદ્ધમાં કહેવાય. તમે બધા પ્રેશરમાં આવીને આ કાર્યવાહી અટકાવેલી છે. ના ના, લીગલ તો પેલા ફોર્મમાં તમે બધા ક્યાં ગયા હતા?
પેલા ફોર્મમાં પેન્ડિંગ જ રાખ્યું છે ને.
હા, તો આ બી પેન્ડિંગ જ રાખો ને. અત્યારે તમે તો આ તમે રૂકાવટ કરો છો.
પેન્ડિંગ રાખવાનું
પેન્ડિંગ નિર્ણય આવી ગયો છે, નિર્ણય આવી ગયો છે એનો.
હા.
પેન્ડિંગ ની વાત જ નથી.
એ પેન્ડિંગ રહેતું જ નથી.
હા, પેન્ડિંગ છે ને.
એટલે તમે લોકો તમારા નિર્ણય તરફેણમાં નિર્ણય છે, તમે બિનજરૂરી શા માટે અવાજો તમે?
સાહેબ, અમે એટલા માટે એ છે કે પ્રોસેસ અટકાવેલી છે એટલા માટે.
એ ઓર્ડર જાહેર કરે પછી આગળ વધે છે ને, ચૂંટણી અધિકારીને સત્તાની વાત છે.
ઓકે.
જી સર, માન્યું.
એ સત્તાની વાત છે. તમે શા માટે તમારા વિરુદ્ધમાં હોય ત્યારે તમને હક હોય ત્યારે તમે બોલો.
એટલા માટે સાહેબ બોલીએ.
બિનજરૂરી શા માટે તમે?
ના, અમે એટલા માટે બોલીએ સાહેબ કે એક નંબરનું તમે કીધું પેન્ડિંગ, તો પછી આને બી પેન્ડિંગ આપો એમ કહું છું.
નહીં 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 સાહેબ, આનો તમે નિર્ણય આપી ચૂક્યા છો.
આ વાંધો નહીં સાહેબ, એક નંબર નહીં, ત્રણ નંબર
પેન્ડિંગ રાખી દો, પેન્ડિંગ રાખી દો.
લેખિતમાં લઈ લો એટલે પતી જાય.
આનું પેન્ડિંગ રાખી
નિર્ણય આપી ચૂક્યા છે સાહેબ.
કઈ વાંધો નહીં, લેખિતમાં આપી છે.
પાંચની દસ પોઈન્ટ પાંચની જોગવાઈ છે ને, એ ટાંકી અને તમે ચાર લીટી લખો. નહીં, દસ પોઈન્ટ પાંચની જોગવાઈને ધ્યાને લેતા આ અ, વાંધો ગ્રાહ્ય રાખવા પાત્ર નથી એવું લખીને લાવી દો. હુકમ જ કરી દો ને.